હરાજી હરાજી ખેડૂત ભાઈઓ, આજે આપણે હરાજી વિશે વાત કરીશું અને ધોળકા ચંડીના ટ્રેક્ટર ફરી એકવાર હરાજીનું આયોજન કરી રહ્યું છે. તો આપણે પૂછીશું શક્તિભાઈ, આજે હાલીફેર હરાજીની અંદર શું નવું છે?
રવિભાઈ, હરાજી તો આપણે ઘણી બધી કરી, ત્રણ ચાર હરાજી કરી અને બધી હરાજી ખૂબ જ સારી રહી. પણ આ વખતે છે ને રવિભાઈ, હરાજીમાં અમે તમારી માટે ખાલી સિત્તેર હજાર રૂપિયાથી ટ્રેક્ટરની શરૂઆત કરશું.
બરાબર, હા, ખેડૂત મિત્રો માટે. ઓહો, સિત્તેર હજાર રૂપિયાથી ખાલી? ના હોય, બાઇક બી ના મળે સિત્તેર હજારમાં તો.
ખાલી સિત્તેર હજાર. અરે બાઇકની વાત જવા દો, જે બી ખેડૂત મિત્રો સિત્તેર હજાર રૂપિયા જો ખાલી લઈને આવશે ને તો ચંડીનાથમાંથી ટ્રેક્ટર લઈને જ ઘરે જશે, એવી આપણી પ્રોમિસ છે રવિભાઈ.
હા, બરાબર જશે એવું છે એમ ને. તો એમાં કયા કયા ટ્રેક્ટરોનો સમાવેશ થશે આ હરાજીની અંદર?
હરાજીની અંદર છે ને આપણે શરૂઆત કરીએ તો લગભગ તો દરેક કંપનીના આપણી જોડે અવેલેબલ સ્ટોકમાં ટ્રેક્ટર છે.
ટ્રેક્ટરો છે, બરાબર છે.
એમાં મેસી આવી જશે, મહિન્દ્રા આવી જશે, સ્વરાજ આવી જશે, ફાર્મટ્રેક આવી જશે, સોનાલિકા આવી જશે, આઈસર આવી જશે, એસી આવી જશે.
સોનાલિકા આવી
તમામ કંપનીના ટ્રેક્ટર આપણને અહીં આગળ હરાજીમાં જોવા મળી જશે.
બરાબર છે.
અને સ્પેશિયલ આપણે હરાજીમાં જે ખેડૂત મિત્રોને નવા ટ્રેક્ટર લેવા છે એમની માટે આપણે મહિન્દ્રાના જીરો કલાક ચાલેલા ટ્રેક્ટર બી અવેલેબલ છે.
જીરો કલાક ચાલેલા
તો જેટલા બી ખેડૂત મિત્રોને ટ્રેક્ટર લેવાના છે, નવું લેવાનું છે, મહિન્દ્રા જૂનું લેવાનું છે, કોઈ બી લેવાના છે તો ચંડીના ટ્રેક્ટરની હરાજીમાં આવી જજો ભાઈ.
છે. મહિન્દ્રા લેવાનું આવી ગયો. તો ભાઈ સાંભળ્યું તમે, ખેડૂત ભાઈઓ માટે હરાજીમાં સિત્તેર હજારથી ચાલુ થાય એવા ટ્રેક્ટરો આવી ગયા છે. અને બીજી વસ્તુ કે તમે આપણે હરાજીની અંદર આ પહેલી વાર પણ આપણે ડ્રો કર્યો હતો, તો આલી વાર પણ લકી ડ્રોમાં ખેડૂતોને શું આપીશો તમે?
આ જે બી ખેડૂત મિત્રો ગઈ હરાજીમાં આવ્યા હતા એમને આપણે ફ્રીજ, વોશિંગ મશીન, પાણીના જગ એવું ઘણી બધી વસ્તુ લકી ડ્રોમાં આપી હતી.
પાણીના જગ. ઓ
તો આ વખતે બી ખેડૂત મિત્રો માટે લકી ડ્રોમાં ઘણી બધી વસ્તુ રાખવાના છે.
બરાબર બરાબર,
તો દરેક ખેડૂત મિત્રો આવશે એમને કાંઈ ને કાંઈ આપણે ગિફ્ટ બી આપીશું.
કાંઈ ને કાંઈ ગિફ્ટ આપીશું, બરાબર. પછી ખેડૂત ભાઈઓ દૂરથી આવતા હશે તો લોનનો બી એક પ્રશ્ન બને છે કે લોન એમના એરિયામાં થઈ જશે કે નહીં થાય, તો લોન વિશે શું કહેશો ખેડૂત ભાઈઓને?
કોઈ બી ખેડૂત મિત્રોએ ચંડીના ટ્રેક્ટરની હરાજીમાં તમે ટ્રેક્ટર પરચેસ કરો તો તમારે લોનની કોઈ ચિંતા કરવાની નથી. તમારી નજીકની કોઈ પણ બેંકની શાખા હશે, એમાં Kotak Mahindra, Mahindra finance, Chola, A U finance, I C I C I bank, તમામ બેંકો સાથે અમારે ટાઈઅપ છે.
બરાબર,
તો બી કોઈ બી ખેડૂત મિત્રોને લોનની ચિંતા કરવાની નથી. તમામ વસ્તુ ફાઇનાન્સની તમામ સુવિધાઓ અમે રવિભાઈ દરેક ખેડૂત મિત્રને પૂરી પાડી દેશું.
પૂરી અને એ પણ બરાબર ઘરે જશે.
એક પણ બેંકનો ધક્કો ખાધા વગર એમના ઘરે જ આ બધી સુવિધા મળી રહેશે.
તો ભાઈ સાંભળજો, તમારા ઘરે આવીને લોન કરી જશે, તમારે કોઈ બી જગ્યાએ જવાનું નથી. એવી ફૂલ ફેસિલિટી સાથે આપણે હરાજી કરવાના છે. અને હરાજીની તારીખ શક્તિભાઈ જણાવી દો જરા,
હરાજીની તારીખ તમે નોંધી લેજો ખેડૂત મિત્રો, ત્રીજા મહિનાની નવ તારીખ, ભૂલતા નહીં. અને તમારા આજુબાજુના ખેડૂત મિત્રો જેને ટ્રેક્ટર લેવાનું છે અને આ વિડીયો જો જોવાનો બાકી રહી ગયો હોય તો આ વિડીયોને એટલો શેર કરજો કે જે બી ખેડૂત મિત્રોને જરૂરી ટ્રેક્ટર લેવાનું છે તે હરાજીમાં આવી શકે.
અને ફોલો બી કરી લેજો. અને એવું સાંભળ્યું છે કે તમે જીરો કલાક ચાલેલા બી ટ્રેક્ટરો લાવવાના છો હરાજીમાં.
જીરો કલાક ચાલેલા ટ્રેક્ટર મહિન્દ્રામાં જીરો કલાક ચાલેલા ટ્રેક્ટર મળી જશે. અને જો બીજી બી કંપનીમાં કોઈ બી નજીકનામાં આવી જશે તો બી અમે તમને યુટ્યુબ ઉપર અથવા ઓનલાઈન જાણ કરી દેશું.
આવી જશે, યુટ્યુબ ઉપર જાણ કરી દઈશ. બરાબર છે. તો આજની આપણી હરાજીની ડિટેલ સાંભળી અને નવ તારીખે આપણે હરાજી રાખેલી છે, જેમાં તમને લોન સુવિધા મળી જશે, ટ્રેક્ટરો નવા મળી જશે મહિન્દ્રાના સારા એવા. તો જેટલા પણ ખેડૂત મિત્રોને હરાજીની અંદર આવવાનું છે તે ફટાફટ તારીખ નોંધી લેજો અને તમારી તૈયારી ફૂલ રાખજો. અને તમને થોડાક જ દિવસોની આપણી Instagram I D, Facebook I D, YouTube ચેનલની અંદર તમને અપડેટ મળતી રહેશે. તો ફોલો ના કર્યું હોય તો ફોલો કરી દેજો અને વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો, કારણ કે આવી હરાજી વારે ઘડીએ થતી નથી. અને આ ઘણા સમયથી ખેડૂત મિત્રોની આવી ઈચ્છા હતી કે હરાજી રાખો, તો આપણે હરાજીનું આયોજન કરેલું છે. તો કોઈ બાકી ના રહી જતા એટલા માટે આ વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો. અને જેટલા આવે એ બધા ખેડૂત ભાઈઓ માટે આગળ પૂરેપૂરી સુવિધા રાખેલી છે. તેમને હરાજીની અંદર ટ્રેક્ટરોમાં પણ તમને ખૂબ ટ્રેક્ટરો મળશે, પચાસ હજારથી લઈને આપણી જે તમારે જે બી કંપનીનું સારામાં સારું ઊંચા મોડલનું ટ્રેક્ટર પણ તમને આપણા ત્યાંથી મળી જશે.
મળી રહેશે.
તો ભાઈઓ, રાહ ના જોતા વહેલા તકે તૈયારી કરી લેજો અને આપણો આ વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો, જેથી કરીને તે પણ હરાજીનો લાભ લઈ શકે. અને વિડીયો શેર કરજો અને ફોલો કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય જવાન, જય કિસાન.